હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના શાસ્ત્રીય નૃત્યના ટોપ 50 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. નૃત્ય કલાનો સૌપ્રથમ ઉલ્લેખ કોના નાટ્યશાસ્ત્રમાં મળે છે? કપિલ મુનિના, ભરત મુનિના, જયશંકર પ્રસાદના કે ભારતેન્દુ હરિશ્ચંદ્રના? નૃત્ય કલાનો સૌપ્રથમ ઉલ્લેખ કોના નાટ્યશાસ્ત્રમાં મળે છે? તો સાચો જવાબ છે ભરત મુનિના નાટ્યશાસ્ત્રમાં નૃત્ય કલાનો સૌપ્રથમ ઉલ્લેખ મળે છે. શાસ્ત્રીય નૃત્યના સ્થાપક કોણ છે? શંકરદેવ, ભરત મુનિ, જયશંકર પ્રસાદ કે ભારતેન્દુ હરિશ્ચંદ્ર? શાસ્ત્રીય નૃત્યના સ્થાપક કોણ છે? તો સાચો જવાબ છે શંકરદેવ, જે શાસ્ત્રીય નૃત્યના સ્થાપક છે. તાંડવ નૃત્ય કયા ભગવાનને સમર્પિત છે? ભગવાન શિવને, ભગવાન ગણેશને, ભગવાન વિષ્ણુને કે ભગવાન શ્રી કૃષ્ણને? તાંડવ નૃત્ય કયા ભગવાનને સમર્પિત છે? તો સાચો જવાબ છે ભગવાન શિવને સમર્પિત છે તાંડવ નૃત્ય. લાસ્ય નૃત્ય કોને સમર્પિત છે? માતા સરસ્વતીને, માતા લક્ષ્મીને, માતા પાર્વતીને કે એક પણ નહીં? લાસ્ય નૃત્ય કોને સમર્પિત છે? તો સાચો જવાબ છે માતા પાર્વતીને સમર્પિત છે લાસ્ય નૃત્ય. હાલમાં કેટલા શાસ્ત્રીય નૃત્ય છે? 7, 8, 9 કે 10? હાલમાં કેટલા શાસ્ત્રીય નૃત્ય છે? તો સાચો જવાબ છે હાલમાં 8 શાસ્ત્રીય નૃત્ય છે, જેમ કે ભરતનાટ્યમ, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથકલી, કથક, મણિપુરી, ઓડિસી અને સત્રીય, જે આ 8 શાસ્ત્રીય નૃત્ય છે. નૃત્યમાં કેટલા રસનો સમાવેશ થાય છે? 9 રસોનો, 10 રસોનો, 11 રસોનો કે 12 રસોનો? નૃત્યમાં કેટલા રસોનો સમાવેશ થાય છે? તો સાચો જવાબ છે નૃત્યમાં 9 રસોનો સમાવેશ થાય છે, જેમ કે શાંત રસ, શૃંગાર રસ, હાસ્ય રસ, રૌદ્ર રસ, વીર રસ, અદ્ભુત રસ, બીભત્સ રસ, ભયાનક રસ અને કરુણ રસ. આ નૃત્યમાં 9 રસોનો સમાવેશ થાય છે. ભારતનું સૌથી પ્રાચીન નૃત્ય કયું છે? કથકલી, મોહિનીઅટ્ટમ, કથક કે ભરતનાટ્યમ? ભારતનું સૌથી પ્રાચીન નૃત્ય કયું છે? તો સાચો જવાબ છે ભરતનાટ્યમ, જે ભારતનું સૌથી પ્રાચીન નૃત્ય છે. ભરતનાટ્યમ નૃત્યની શૈલી કોના નાટ્યશાસ્ત્ર પર આધારિત છે? કપિલ મુનિના, ભરત મુનિના, જયશંકર પ્રસાદના કે ભારતેન્દુ હરિશ્ચંદ્રના? ભરતનાટ્યમ નૃત્ય શૈલી કોના નાટ્યશાસ્ત્ર પર આધારિત છે? તો સાચો જવાબ છે ભરત મુનિના નાટ્યશાસ્ત્ર પર આધારિત છે ભરતનાટ્યમ નૃત્ય શૈલી. ભરતનાટ્યમ નૃત્યનો ઉદ્ભવ અને વિકાસ કયા રાજ્ય ક્યાં થયો હતો? કર્ણાટકના બેંગલુરુમાં, કેરળના કોટ્ટાયમમાં, તમિલનાડુના તાંજોરમાં કે તેલંગાણાના હૈદરાબાદમાં? ભરતનાટ્યમ નૃત્યનો ઉદ્ભવ અને વિકાસ કયા થયો હતો? તો સાચો જવાબ છે તમિલનાડુના તાંજોરમાં ભરતનાટ્યમ નૃત્યનો ઉદ્ભવ અને વિકાસ થયો હતો.
ભરતનાટ્યમ નૃત્યનું જૂનું નામ શું છે? સાદી, જગોઈ, ગોતીપુઆ કે અલરીપુ? ભરતનાટ્યમ નૃત્યનું જૂનું નામ શું છે? તો સાચો જવાબ છે સાદી, જે ભરતનાટ્યમ નૃત્યનું જૂનું નામ છે. કયા નૃત્યને દાસી અટ્ટમ તરીકે ઓળખવામાં આવે છે? કુચીપુડીને, ભરતનાટ્યમને, કથકલીને કે કથકને? કયા નૃત્યને દાસી અટ્ટમ તરીકે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે ભરતનાટ્યમને દાસી અટ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. કોના પ્રયાસોથી ભરતનાટ્યમ શૈલીને પુનર્જીવિત કરવામાં આવી હતી? કપિલ મુનિના, ભરત મુનિના, જયશંકર પ્રસાદના કે એ કૃષ્ણ અય્યરના? કોના પ્રયાસોથી ભરતનાટ્યમ શૈલીને પુનર્જીવિત કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે એ કૃષ્ણના અય્યરના પ્રયાસોથી ભરતનાટ્યમ શૈલીને પુનર્જીવિત કરવામાં આવી હતી. તો ભરતનાટ્યમ નૃત્યને શારીરિક પ્રક્રિયામાં કેટલા ભાગમાં વહેંચી શકાય છે? બે ભાગમાં, ત્રણ ભાગમાં, ચાર ભાગમાં કે પાંચ ભાગમાં? ભરતનાટ્યમ નૃત્ય શારીરિક પ્રક્રિયાથી કેટલા ભાગમાં વહેંચી શકાય છે? તો સાચો જવાબ છે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. જેમ કે સમભંગ, અભંગ અને ત્રિભંગ, આ ત્રણ ભાગમાં વહેંચી શકાય છે ભરતનાટ્યમ નૃત્યને. કયા નૃત્યને અગ્નિ નૃત્ય પણ કહેવામાં આવે છે? ભરતનાટ્યમને, કથકલીને, કથકને કે મણિપુરીને? કયા નૃત્યને અગ્નિ નૃત્ય પણ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ભરતનાટ્યમને અગ્નિ નૃત્ય પણ કહેવામાં આવે છે. ભરતનાટ્યમ નૃત્યની શરૂઆત ક્યાંથી થાય છે? જગોઈથી, ગોતીપુઆથી, અલરીપુથી કે નટ ટુવરથી? ભરતનાટ્યમ નૃત્યની શરૂઆત ક્યાંથી થાય છે? તો સાચો જવાબ છે અલરીપુથી ભરતનાટ્યમ નૃત્યની શરૂઆત થાય છે. ભરતનાટ્યમ નૃત્યનો અંત ક્યાં થાય છે? જગોઈથી, ગોતીપુઆથી, અલરીપુથી કે નટ ટુવરથી? ભરતનાટ્યમ નૃત્યનો અંત ક્યાં થાય છે? તો સાચો જવાબ છે નટ ટુવરથી ભરતનાટ્યમ નૃત્યનો અંત થાય છે. કુચીપુડી નૃત્ય શૈલી કયા રાજ્યની પ્રચલિત છે? કર્ણાટકની, કેરળની, આંધ્રપ્રદેશની કે ઓડિશાની? કુચીપુડી નૃત્ય શૈલી કયા રાજ્યની પ્રચલિત છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશની પ્રચલિત છે કુચીપુડી નૃત્ય શૈલી. કુચીપુડી નૃત્ય ફક્ત કયા સંપ્રદાયના પુરુષો દ્વારા જ કરવામાં આવતું હતું? બ્રાહ્મણ સંપ્રદાયના, વૈષ્ણવ સંપ્રદાયના, શૈવ સંપ્રદાયના કે જૈન સંપ્રદાયના? કુચીપુડી નૃત્ય ફક્ત કયા સંપ્રદાયના પુરુષો દ્વારા જ કરવામાં આવતું હતું? તો સાચો જવાબ છે બ્રાહ્મણ સંપ્રદાયના પુરુષો દ્વારા કુચીપુડી નૃત્ય કરવામાં આવતું હતું. ગોલકુંડા અને વિજયનગરના શાસકોએ કયા નૃત્યને સંરક્ષણ આપ્યું હતું? ભરતનાટ્યમને, કુચીપુડીને, કથકલીને કે મણિપુરીને? ગોલકુંડા અને વિજયનગરના શાસકોએ કયા નૃત્યને સંરક્ષણ આપ્યું હતું? તો સાચો જવાબ છે કુચીપુડીના નૃત્યને ગોલકુંડા અને વિજયનગરના શાસકોએ સંરક્ષણ આપ્યું હતું. કુચીપુડી નૃત્યમાં કયા રસનું પ્રધાનતા હોય છે? વીર રસનું, હાસ્ય રસનું, અદ્ભુત રસનું કે શૃંગાર રસનું? કુચીપુડી નૃત્યમાં કયા રસનું પ્રધાનતા હોય છે? તો સાચો જવાબ છે શૃંગાર રસનું પ્રધાનતા હોય છે.
નીચેમાંથી કોણ કુચીપુડી નૃત્ય સાથે જોડાયેલ છે? કપિલ મુનિ, લક્ષ્મીનારાયણ, જયશંકર પ્રસાદ કે ભારતેન્દુ હરિશ્ચંદ્ર? નીચેમાંથી કોણ કુચીપુડી નૃત્ય સાથે જોડાયેલા છે? તો સાચો જવાબ છે લક્ષ્મીનારાયણ, જે કુચીપુડી નૃત્ય સાથે જોડાયેલા છે. અને અન્ય કયા જોડાયેલા છે? તો ગુરુ વેદાંતમ, લક્ષ્મીનારાયણ, યામિની કૃષ્ણમૂર્તિ, રાધા રેડ્ડી, રાજા રેડ્ડી, ભાવના રેડ્ડી, શોભા નાયડુ અને ઇન્દ્રાણી રહેમાન, જે કુચીપુડી નૃત્ય સાથે જોડાયેલા વ્યક્તિઓ છે. મોહિની અટ્ટમ નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ કે તમિલનાડુ? મોહિની અટ્ટમ નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? સાચો જવાબ છે કેરળ રાજ્યનું નૃત્ય છે મોહિની અટ્ટમ. ત્રાવણકોરના શાસકોએ કયા નૃત્યને સંરક્ષણ આપ્યું હતું? ભરતનાટ્યમ, મણિપુરી, મોહિની અટ્ટમ કે કથકલી? ત્રાવણકોરના શાસકોએ કયા નૃત્યને સંરક્ષણ આપ્યું હતું? તો સાચો જવાબ છે મોહિની અટ્ટમને ત્રાવણકોરના શાસકોએ સંરક્ષણ આપ્યું હતું. ભગવાન વિષ્ણુએ સમુદ્ર મંથન વખતે કોના વધ માટે મોહિની વેશ ધારણ કર્યો હતો? કારકાસુર, ભસ્માસુર, રંભાસુર કે વિરાતાસુર? ભગવાન વિષ્ણુએ સમુદ્ર મંથન વખતે કોના વધ માટે મોહિની વેશ ધારણ કર્યો હતો? તો સાચો જવાબ છે ભસ્માસુરના વધ માટે ભગવાન વિષ્ણુએ મોહિની વેશ ધારણ કર્યો હતો. ભરતનાટ્યમ, ઓડિસી અને મોહિનીઅટ્ટમ આ ત્રણેયના નૃત્યનો ઉદ્ભવ કયા નૃત્યમાંથી થયો છે? દેવદાસી, ગોતીપુઆ, સાદી નૃત્ય કે આઈજોપોલી પાલી? ભરતનાટ્યમ, ઓડિસી અને મોહિનીઅટ્ટમ આ ત્રણેયનો ઉદ્ભવ કયા નૃત્યમાંથી થયો છે? તો સાચો જવાબ છે દેવદાસી નૃત્યમાંથી ઉદ્ભવ થયો છે. મોહિનીઅટ્ટમ નૃત્ય કઈ શૈલી સાથે સંબંધિત છે? તાંડવ નૃત્ય, લાસ્ય નૃત્ય, અલારીપુરી નૃત્ય કે આજપોલી નૃત્ય? મોહિનીઅટ્ટમ નૃત્ય કઈ શૈલી સાથે સંબંધિત છે? તો સાચો જવાબ છે લાસ્ય નૃત્ય સાથે સંબંધિત છે મોહિની અટ્ટમ નૃત્ય. મોહિની અટ્ટમ નૃત્યમાં ગુરુઓને શું કહેવામાં આવે છે? નટુવાંસ, લામા, નટુવાનર કે એક પણ નહીં? મોહિની અટ્ટમ નૃત્યમાં ગુરુઓને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે નટુવાંસ કહેવામાં આવે છે મોહિની અટ્ટમ નૃત્યમાં. નીચેમાંથી કોણ મોહિની અટ્ટમ નૃત્ય સાથે જોડાયેલ છે? કપિલ મુનિ, લક્ષ્મીનારાયણ, જયશંકર પ્રસાદ કે વૈજયંતી માલા? નીચેમાંથી કોણ મોહિની અટ્ટમ નૃત્ય સાથે જોડાયેલા છે? તો સાચો જવાબ છે વૈજયંતી માલા, જે મોહિની અટ્ટમ નૃત્ય સાથે જોડાયેલા છે. અને અન્ય કોણ કોણ જોડાયેલું છે? તો વૈજયંતી માલા, પલ્લવી કૃષ્ણ, હેમા માલિની, જયપ્રભા મેનન, સુનંદા નાયર, ગોપિકા વર્મા અને માધુરી અમ્મા, જે મોહિની અટ્ટમ નૃત્ય સાથે જોડાયેલા વ્યક્તિઓ છે.
કથકલી નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ કે તમિલનાડુ? કથકલી નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? તો સાચો જવાબ છે કેરળ સાથે જોડાયેલું છે કથકલી નૃત્ય. કયું નૃત્ય પુરુષ પ્રધાન નૃત્ય છે? કથક, કથકલી, કુચીપુડી કે ઓડિસી? કયું નૃત્ય પુરુષ પ્રધાન નૃત્ય છે? તો સાચો જવાબ છે કથકલી, જે પુરુષ પ્રધાન નૃત્ય છે, જેમાં સ્ત્રીઓનો વેશ પણ પુરુષો જ કરતા હોય છે. કથકલી નૃત્યને કોણે સંરક્ષણ આપ્યું હતું? કેરળના સામંતોએ, તમિલનાડુના સામંતોએ, કર્ણાટકના સામંતોએ કે આંધ્રપ્રદેશના સામંતોએ? કથકલી નૃત્યને કોણે સંરક્ષણ આપ્યું હતું? તો સાચો જવાબ છે કેરળના સામંતોએ કથકલી નૃત્યને સંરક્ષણ આપ્યું હતું. કથકલી નૃત્ય કયા તત્વને દર્શાવે છે? જળ, અગ્નિ, આકાશ કે વાયુ? કથકલી નૃત્યને કયા તત્વને દર્શાવે છે? તો સાચો જવાબ છે આકાશ તત્વને દર્શાવે છે કથકલી નૃત્ય. કથકલી નૃત્યનો વિકાસ કોણે કર્યો હતો? ગોપીનાથે, વી.એન. મેનને, ઈ કૃષ્ણ અય્યરે કે શંકરદેવે? કથકલી નૃત્યનો વિકાસ કોણે કર્યો હતો? તો સાચો જવાબ છે વી.એન. મેનને કથકલી નૃત્યનો વિકાસ કર્યો હતો. નીચેમાંથી કોણ કથકલી નૃત્ય સાથે જોડાયેલ છે? મૃણાલિની સારાભાઈ, લક્ષ્મી નારાયણ, જયશંકર પ્રસાદ કે વૈજયંતીમાલા? નીચેમાંથી કોણ કથકલી નૃત્ય સાથે જોડાયેલ છે? તો સાચો જવાબ છે મૃણાલિની સારાભાઈ, જે કથકલી નૃત્ય સાથે જોડાયેલા છે. અને અન્ય કયા કયા જોડાયેલા છે? તો ગુરુકુચ કુરુપ, કનક રેલે, રીટા ગાંગુલી, મૃણાલિની સારાભાઈ, શાંતારાવ, ગોપીનાથ અને ઉદયશંકર, જે કથકલી નૃત્ય સાથે જોડાયેલા છે. ઓડિસી નૃત્ય પ્રાચીન કાળથી અસ્તિત્વમાં હોવાના પ્રમાણ કઈ ગુફામાંથી મળે છે? એલિફન્ટાની ગુફામાંથી, અજંતાની ગુફામાંથી, ઇલોરાની ગુફામાંથી કે ઉદયગીરીની ગુફામાંથી? ઓડિસી નૃત્યના પ્રાચીન કાળથી અસ્તિત્વ હોવાના પ્રમાણ કઈ ગુફામાંથી મળે છે? તો સાચો જવાબ છે ઉદયગીરીની ગુફામાંથી મળે છે. ઓડિસી નૃત્યને કોણે સંરક્ષણ આપ્યું હતું? રાજા ખારવેલે, હરિહર પ્રથમે, સિમુ કે વિષ્ણુ વૃદ્ધિએ? ઓડિસી નૃત્ય કોણે સંરક્ષણ આપ્યું હતું? તો સાચો જવાબ છે રાજા ખારવેલે ઓડિસી નૃત્યને સંરક્ષણ આપ્યું હતું. 12મી સદીમાં ઓડિસી નૃત્ય પર કયા સંપ્રદાયના વ્યાપક પ્રભાવ પડ્યો? શૈવ સંપ્રદાયનો, બ્રાહ્મણ સંપ્રદાયનો, વૈષ્ણવ સંપ્રદાયનો કે જૈન સંપ્રદાયનો? 12મી સદીમાં ઓડિશા નૃત્ય પર કયા સંપ્રદાયનો વ્યાપક પ્રભાવ પડ્યો? તો સાચો જવાબ છે વૈષ્ણવ સંપ્રદાયનો પ્રભાવ પડ્યો હતો. કોણાર્કના સૂર્ય મંદિરના કેન્દ્રીય કક્ષમાં કયા નૃત્યનો ઉલ્લેખ છે? મણિપુરી નૃત્યનો, ઓડિસી નૃત્યનો, સત્રિયા નૃત્યનો કે મોહિની અટ્ટમ નૃત્યનો? કોણાર્કના સૂર્ય મંદિરના કેન્દ્રીય કક્ષમાં કયા નૃત્યનો ઉલ્લેખ મળે છે? તો સાચો જવાબ છે ઓડિસી નૃત્યનો ઉલ્લેખ મળે છે કોણાર્કના સૂર્ય મંદિરના કેન્દ્રીય કક્ષમાં.
કયા નૃત્યને ગતિશીલ શિલ્પાકૃતિ તરીકે ઓળખવામાં આવે છે? મણિપુરીને, ઓડિસીને, સત્રિયાને કે મોહિનીઅટ્ટમને? ગતિશીલ શિલ્પાકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. તો સાચો જવાબ છે ઓડિસી નૃત્યને ગતિશીલ શિલ્પાકૃતિ તરીકે ઓળખાય છે. ઓડિસી નૃત્ય કયા તત્વને દર્શાવે છે? જળ, અગ્નિ, આકાશ કે વાયુ? ઓડિસી નૃત્ય કયા તત્વને દર્શાવે છે? તો સાચો જવાબ છે જળ તત્વને દર્શાવે છે ઓડિસી નૃત્ય. મણિપુરી નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? કેરળ, કર્ણાટક, મણિપુરી કે તમિલનાડુ? મણિપુરી નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? તો સાચો જવાબ છે મણિપુરનું નૃત્ય છે મણિપુરી નૃત્ય. કયા સંપ્રદાયના ઉદ્ભવ સાથે મણિપુરી નૃત્યનો વિકાસ થયો છે? શૈવ સંપ્રદાયનો, બ્રાહ્મણ સંપ્રદાયનો, વૈષ્ણવ સંપ્રદાયનો કે જૈન સંપ્રદાયનો? કયા સંપ્રદાયનો ઉદ્ભવ સાથે મણિપુરી નૃત્યનો વિકાસ થયો છે? તો સાચો જવાબ છે વૈષ્ણવ સંપ્રદાયના ઉદ્ભવ સાથે મણિપુરી નૃત્યનો વિકાસ થયો છે. મણિપુરી નૃત્યને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? સાદી, જગોઈ, ગોતીપુઆ કે અલરીપુ? મણિપુરી નૃત્યને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે જગોઈ નૃત્યને મણિપુરી નૃત્ય તરીકે ઓળખવામાં આવે છે. નાગભદ્રા મુદ્રા કયા નૃત્ય કળા સાથે સંકળાયેલ છે? ભરતનાટ્યમ, કથકલી, મણિપુરી કે કુચીપુડી? નાગભદ્રા મુદ્રા કયા નૃત્ય કળા સાથે સંકળાયેલી છે? તો સાચો જવાબ છે મણિપુરી નૃત્ય સાથે સંકળાયેલ છે. નીચેમાંથી કોણ મણિપુરી નૃત્ય સાથે જોડાયેલ છે? મૃણાલિની સારાભાઈ, લક્ષ્મી નારાયણ, ઝવેરી બહેનો કે વૈજયંતી માલા? નીચેમાંથી કોણ મણિપુરી નૃત્ય સાથે જોડાયેલ છે? તો સાચો જવાબ છે ઝવેરીની બહેનો, જે મણિપુરી નૃત્ય સાથે જોડાયેલી છે. અને અન્ય કયા જોડાયેલા છે? તો ગુરુ બિપિનસિંહ, ગુરુ નભકુમાર, ચાર માથુર, સાધુની બોજ, સવિતા મહેતા, ઝવેરીની બહેનો જેમ કે દર્શના, રંજના, જયના અને સુવર્ણા, જે મણિપુરી નૃત્ય સાથે જોડાયેલા છે. કથક નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? આંધ્રપ્રદેશ, કર્ણાટક, આસામ કે ઉત્તર પ્રદેશ? કથક નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશનું નૃત્ય છે કથક નૃત્ય. અવધના નવાબ વાજિદ અલી શાહે કયા નૃત્યને સંરક્ષણ આપ્યું હતું? સત્રિયાને, કથકલીને, કથકને કે કુચીપુડીને? અવધના નવાબ વાજિદ અલી શાહે કયા નૃત્યને સંરક્ષણ આપ્યું હતું? તો સાચો જવાબ છે કથક નૃત્યને સંરક્ષણ આપ્યું હતું. કયું શાસ્ત્રીય નૃત્ય ઇસ્લામિક સંસ્કૃતિ સાથે જોડાયેલું છે? કથક, કથકલી, શાસ્ત્રીય કે કુચીપુડી? કયું શાસ્ત્રીય નૃત્ય ઇસ્લામિક સંસ્કૃતિ સાથે જોડાયેલું છે? તો સાચો જવાબ છે કથક, જે ઇસ્લામિક સંસ્કૃતિ સાથે જોડાયેલું નૃત્ય છે.
કથક નૃત્ય સાથે કયું સંગીત જોડાયેલું છે? લાગુરિયા સંગીત, ધ્રુપદ સંગીત, હીર સંગીત કે બિરહા સંગીત? કથક નૃત્ય સાથે કયું સંગીત જોડાયેલું છે? તો સાચો જવાબ છે ધ્રુપદ સંગીત, જે કથક નૃત્ય સાથે સંકળાયેલું સંગીત છે. સત્રિયા નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? બિહાર, પશ્ચિમ બંગાળ, આસામ કે ઝારખંડ? સત્રિયા નૃત્ય કયા રાજ્યનું નૃત્ય છે? તો સાચો જવાબ છે આસામનું નૃત્ય છે. સત્રિયા નૃત્યની શૈલીનો વિકાસ શ્રેય કોને મળે છે? ગોપીનાથને, વી.એન. મેનનને, ઈ કૃષ્ણ અય્યરને કે શંકરદેવને? સત્રિયા નૃત્ય શૈલીનો વિકાસ શ્રેય કોને મળે છે? તો સાચો જવાબ છે શંકરદેવને સત્રિયા નૃત્ય શૈલીનો વિકાસનો શ્રેય મળે છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.